નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel Gujarati Sahitya with Nikunj ચેનલમાં હું નિકુંજ પ્રભાવ સૌ તહે દિલ સ્વાગત કરું છું. આજના વિડીયોમાં વાત કરું છું મિત્રો, લાખો આંગણવાડી બહેનો માટે લાભ આપતો પરિપત્ર જાહેર કરવામાં આવે છે. લાખો આંગણવાડી બહેનો માટે મહત્વનો લાભ, દસ ટકા વ્યાજ સહિત મળશે પૈસા. આંગણવાડી ગ્રેજ્યુટી નિયમો, ક્યારે અને કોને મળશે લાભને વિસ્તૃતમાં ચર્ચા કરીશું. વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. તે પહેલાં મિત્રો, ચેનલમાં વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન. સૌ પ્રથમ માહિતી ત્યાં પહોંચાડવામાં આવશે. પીડીએફ પર તમને ત્યાં પહોંચાડવામાં આવશે. તમને ચેનલ પર આંગણવાડી બાબતે હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. કોઈ ભરતી આવે, પરિપત્ર, કોઈ પણ અપડેટ જાણ કરવામાં આવશે. સાથે સાથે મિત્રો, શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવશે. સરકારી નિવૃત્તિ બાબતે, પેન્શન બાબતે હરેક માહિતી ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જય મિત્રો, વધારે સમય વગર વિડીયોની શરૂઆત કરી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, સુપ્રીમ સરકાર સુપ્રીમમાં સરકારનો પરાજય, દેશના લાખો આંગણવાડી બહેનોને ગ્રેજ્યુટી મળશે. આંગણવાડી ગુજરાતના એક લાખ સહિત દેશના લાખો લાખો બહેનોને કર્મચારી ગણાશે. આંગણવાડી આંગણવાડી જે ગુજરાતના આંગણવાડી કર્મ કર્મચારી સંગઠન દ્વારા સુપ્રીમ કોર્ટમાં પચીસ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ એક પિટિશન દાખલ કરવામાં આવી હતી, જેમાં ગુજરાત સહિત દેશભરના આંગણવાડી વર્કર હેલ્પરો પેમેન્ટ ઓફ ગ્રેજ્યુટી એક્ટ લાગુ પાડી નિવૃત્ત થયેલા, રાજીનામું રાજીનામું આપેલ કે અવસાન પામેલ હેલ્પર કે અન્ય કર્મચારી જેમ ગ્રેજ્યુટી ચૂકવવામાં આદેશ આપ્યો હતો, પરંતુ તેની સામે સુપ્રીમ કોર્ટના ગુજરાત સરકાર પુનઃ વિચારણા માટે અરજી આપી હતી, જેમાં દલીલ સાંભળ્યા બાદ સુપ્રીમ કોર્ટમાં અરજી કાઢી નાખી છે. આ રીતે રિવ્યુ પિટિશન ડિસમિસ કરતા ડિસમિસ કરતા ગુજરાતના એક લાખ સહિત દેશના લાખો આંગણવાડી બહેનો ગ્રેજ્યુટી ચૂકવવાનો પ્રશ્ન અંતિમ કાનૂની કાનૂની તરફ વિજય થયો છે. તારીખ એપ્રિલ બે હજાર ત્રેવીસ બે હજાર બાવીસના આંગણવાડી વર્કર અને હેલ્પરની કર્મચારી ગણી ગ્રેજ્યુટી ચૂકવવા હુકમ માન્ય રાખેલ છે. આથી હવે કાનૂની આખરી લડાઈમાં આંગણવાડી વર્કર હેલ્પર વિજય થતાં પ્રત્યેક નિવૃત્ત થયેલા અને નિવૃત્ત લેનારા બહેનોને સરકારી ગ્રેજ્યુટી રકમ ફરજિયાત પણ ચૂકવવાની રહેશે તેમ ગુજરાતી આંગણવાડી કર્મચારી સંગઠન પ્રમુખ અરુણ મહેતા મહેતા જણાવ્યું છે કે પચીસ એપ્રિલ બે હજાર બાવીસના રોજ સુપ્રીમ કોર્ટના ચુકાદાથી ગુજરાતની આંગણવાડી કર્મચારી સંગઠન સંગઠન દ્વારા પેમેન્ટ ઓફ ગ્રેજ્યુટી ઓથોરિટી સમક્ષ કેસો દાખલ કરતા ગુજરાત અત્યાર સુધી સત્તાણું કરોડ ગુજરાતી સત્તાણું કરોડ ગુજરાતી ચૂકવ્યા છે. વધુ સડસઠ કરોડ ગ્રાન્ટ રિલીઝ કરી છે. આંગણવાડી વર્કર અને હેલ્પર માનદ સેવકને બદલે સ્ટેચ્યુટરી ફરજ બજાવતા નોકરીથી કરવામાં આવતા તેઓનું માનદ વેતન ગણાવ્યું છે, જ્યારે આરસીડીસી ઓફિસ પ્રોજેક્ટ નહીં પણ સંસ્થા ગણાવી છે. તમે જોશો પરિપત્ર, મિત્રો જોઈ શકો છો, અમે જે પરિપત્રમાં વાત કરેલ છે કે જે મહત્ત્વની બાબત છે કે જે કેસોમાં આવેલ પચીસ હવે ચોવીસનો ચુકાદો છે કે સંકલિત બાળ વિકાસ યોજના આઈસીડીએસ ભારત સરકાર દ્વારા બે હજાર પંચોતેર રોજ શરૂ કરવામાં આવી હતી. આંગણવાડી કાર્યકરો, મિની આંગણવાડી કાર્યકરો, આંગણવાડી તેડાગરો આઈસીડીએસ યોજના હેઠળ માનદ સેવા બજાવતા હોય તેમજ માનદ વેતન ગણાવતા પેમેન્ટ ઓફ ગ્રેજ્યુટી દ્વારા એક્ટ ઓગણીસો બોતેરની જોગવાઈ લાગુ પડેલ ન હોય તેથી વિચાર વિચાર લીધે એક પરમના સુપ્રીમ કોર્ટમાં ચુકાદો આંગણવાડી કાર્યકરો, મિની આંગણવાડી કાર્યકરો, આંગણવાડી તેડાગર કિસ્સામાં પેમેન્ટ ઓફ ગ્રેજ્યુટી તરીકે ઓગણીસો બોતેર લાગુ પાડીને અનુસાર ગ્રેજ્યુટી ચૂકવવા માટે દસ ટકા વાર્ષિક દર પ્રમાણે સાદું વ્યાજ ચૂકવવા નિર્દેશ કરેલ છે. ઉક્ત ચુકાદા સામે વિભાગ દ્વારા નામું નામું દે ચોક્કસ મિત્રો બે હજાર બાવીસ રિવ્યુ પિટિશન દાખલ કરેલ છે, પરંતુ નામ સુપ્રીમ કોર્ટે ચુકાદા અવમાનના હતા તે માટે પુનઃ વિચારણા અંતે નીચે મુજબ આપવામાં આવે. જોઈ શકો છો મિત્રો, ઠરાવ પ્રમાણે ઠરાવમાં શું છે તો તમે જોઈ શકો છો, પચીસ બે હજાર બાવીસના રોજ ચુકાદા ચુકાદો અમલ કરવા મંજૂરી આપી છે. આંગણવાડી કાર્યકર, મિની આંગણવાડી કાર્યકર તેમજ આંગણવાડી તેડાગર કિસ્સામાં the payment gratuity ઓગણીસો બોતેર જોગવાઈ અનુસાર લાખો લાભો ચૂકવવાની આપવામાં આવશે. મંજૂર સુપ્રીમ કોર્ટને તેમજ સંલગ્ન કેસોમાં આપેલ પચીસ બે બાવીસના ચુકાદા સામે વિભાગ દ્વારા દાખલ કરી એસએલપી રિવ્યુ પિટિશન નંબર મિત્રો એ બે હજાર બાવીસ આખરી ચુકાદો આધીન રહે છે અને નામ સુપ્રીમ કોર્ટના ગુજરાત હાઈકોર્ટ મંજૂર અદાલતમાં ચુકાદા અધીન આંગણવાડી તેડાગર અગાઉના ચૂકવેલ ગ્રેજ્યુટી રકમ બાદ બાકી નીકળતું રકમનું વિચાર ચૂકવણું ચૂકવણ કરવાનું રહેશે. જે બાકી આંગણવાડીની કાર્યકર ડી પેમેન્ટ ગ્રેજ્યુટી દસ ટકાનું મિત્રો તેમને વાર્ષિક દર પ્રમાણે સારું વ્યાજ ચૂકવવા નિર્દેશ કર્યો છે અને તેમને મિત્રો વ્યાજ તમને દસ ટકાનું તેમને મળશે. અને મિત્રો આ લેટેસ્ટ અપડેટ તમે જોઈ શકો છો કે આંગણવાડી બહેનોને દસ ટકા વ્યાજ સાથે મળશે પૈસા. Thank you very much.